કોડીનાર સંઘમાં યુરિયા ખાતર માટે ખેડૂતોની લાંબી કતારો લાગી. 300 જેટલા ખેડૂતો યુરિયા ખાતર માટે ઉમટી પડ્યા હતા. સંઘમાં 55 ટન યુરિયા ખાતરનો જથ્થો આવતા ખેડૂતોમાં પડાપડી. મોટી સંખ્યામાં ખેડૂતો અને ખેડૂત મહિલાઓની કતારો લાગી હતી. Story report by Parag Sangtani, Gir Somnath.
Kodinar તાલુકા સંઘના ક્લાર્ક કર્મચારી, ખાતર વિભાગ, હરિભાઈ દાઈમા.
નામ? હરિભાઈ, આજે ખાતરની બોરીઓ આવી છે, કયું ખાતર આવ્યું છે, ખેડૂતો કેટલા છે અને શું ક્યાં ખાતરની માગણી છે?
ઉરિયા ખાતર આવ્યું છે ને ઉરિયાની શોર્ટેજ છે વધારે.
કેટલા ખેડૂતો છે?
અત્યારે 200 ખેડૂતની આસપાસ છે લાઈનમાં.
અને સર, ગાડીમાં કેટલું ખાતર આવ્યું, કેટલી માગણી છે?
55 ટન ખાતર આજે આવ્યું, 55 ટન ખાતર કાલે આવ્યું હતું.
હા,
કાયમીનું 50-60 ટન ખાતર આવે છે, પણ ખેડૂતોની જરૂરિયાત વધારે છે. ખાતર દરરોજ આવે છે.
આજે કેટલી બોરી આવી?
આજે 1100 બોરી.
તો કેટલું આપવામાં આવે છે એક ખેડૂતને?
ખેડૂતને 5-5.
પાંચ પાંચ બોરી.
હા,
તો સર, છતાંય હજી કેમ લાઈનો વધુ લાગે છે, કાયમી આવે છે?
રવિ સિઝનમાં વધારે જરૂરિયાત છે ને એટલે.
આ વખતે સ્ટોક નહોતો ખાતરનો, શું
ના, થોડોક અપૂરતો સ્ટોક હતો.
પછી કયું કયું ખાતરની માગણી છે?
ઉરિયા જ વધારે,
ક્યાં પાકોમાં નાખવા?
સણા, ઘઉં, શેરડી વગેરે.
હજી કેટલા દિવસ આ સ્થિતિ રહે?
વધીને 10 દિવસ રહે.
કાયમી ગાડી આવી છે?
કાયમી ગાડી આવે, કાયમી ઉરિયા તો આવે છે.
આમાં વારો આવે.
એમ. હા, હું નામ છે?
હતી બેન ભલાદર.
ક્યાંથી આવો? શું થયું બોલો?
ખાતરમાં આ વારો એ 2 કલાક છે ઊભા હાય, 2 કલાક છે ઊભા સાહેબ.
હે, અચ્છા, તો
તો હવે 5 આદમી લઈને એક ભાઈ કઈ વારો આવે?
5 આદમી એક બાઈ લઈ.
હા,
અચ્છા, કેટલી ઠેલી આપે?
5.
5 ઠેલી.
હા, અમારે નાખું સોયાબીનમાં, ચણામાં, બાજરામાં.
તમારે કેમાં નાખવું? સોયાબીન પૂરા નથી થયા હજી? શું નામ છે?
બાબુભાઈ પરમાર, કડોદરા.
ગામ? અચ્છા બાબુભાઈ, ક્યાં આવ્યા છો, શું કામ આવ્યા છો?
આ યુરિયા ખાતર લેવા માટે સંઘના પેટ્રોલ પંપે જે ગોડાઉન છે ને ત્યાં આવે છે.
અચ્છા, ક્યારના ઊભા છો?
સવારના 6 વાગ્યાના ઉભા.
કેટલા દિવસથી ખાતર માટે આવો છો?
કાલે આવ્યા હતા, બીજી પહેલા આવ્યા હતા, હજી ખાતર મળ્યું નથી.
અચ્છા, અહીંયા કેટલી થેલી આવી, કેટલી થેલી આપે?
અહીંયા 4 થેલી આપે ને 5 થેલી આપે ને એમાં એક બોટલ આપે છે ને, બરાબર. પણ એ પણ ત્યાં પૂગીએ છે ને ત્યાં વારા પણ નથી આવતા, પાછા વયા પણ આવે છે, બરાબર.
ક્યારનું તમારે ખાતર જોઈએ?
ખાતર તો અમારે લગભગ કઈનું આ ઘઉં આવ્યા હતા ત્યારથી કાળા ખાતરની સમસ્યા હતી, પછી બિયારણની સમસ્યા હતી, પાછો હવે યુરિયા આવી તો એ પણ સમસ્યા ઊભી થઈ છે.
અત્યારે કયું ખાતર આવ્યું?
અત્યારે યુરિયા એ ઘઉંમાં નાખવાનું હોય છે, બાજરીમાં નાખવાનું હોય છે.
કેમાં નાખવાનું છે? આપનો પરિચય?
હું માલાભાઈ લક્ષ્મણભાઈ છાવડા, કોડીનાર. સાહેબ, હું ખેડૂતનો દીકરો છું અને અત્યારે પરિસ્થિતિ જો ખેડૂતોની દયનીય પરિસ્થિતિ છે. અમે બે બે દિવસથી લાઈનમાં ઊભા છે અને આ જે લાઈનમાં ઉભેલા જે છે ને સાહેબ, એ એકદમ નાના ખેડૂતો છે. મોટા મોટા માથાઓ છે એના બારોબાર બિલ બની જાય છે અને એને ઘરે બધી સુવિધાથી પહોંચી જતું હોય છે. અને આપણે આ જે ભારતના ખેડૂતો અને કૃષિ પ્રધાન આપણો દેશ અને આપણી સરકાર આના માટે આગોતરું આયોજન કરવું પડે. આ ગરીબ માણસો અમે અહીંયા લાઈનમાં બે બે ત્રણ દિવસથી ભૂખ્યા તરસા ઉભીએ, બીમાર પડી જતા હોઈએ છીએ, અહીંયા અમે હરજૂત થઈએ છીએ. તો આમાં ખેડૂતોને કેવો પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે? તો મારે સરકારને એક વિનંતી કરવાની છે કે જગતનો તાત ખેડૂત કહેવાય અને આ રીતે હોય, સ્પષ્ટ બહુમતી આપણે બધા લોકોએ આપેલી છે, સરકાર ધમધોકાર હાલે છે અને ખેડૂતને ભાંગી નાખવાની, બધાની કમર તૂટી ગઈ છે. એ કુદરતી માર પડે, પોષણના ભાવ મળતા નથી અને અહીંયા આવી પરિસ્થિતિ નિર્માણ થઈ. તો મારે સરકારને એ વિનંતી કરવાની છે કે તમે આ જગતનું તાત પાલનહાર કહેવાય, એની કઈ દયા ખાઓ તો આપણું બધાની રોનક જળવાઈ રહે છે. Thank you.